આગળ જોઈએ અન્ય સમાચારો તો અમદાવાદમાં ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં પાણી છોડાયું છે. સુભાષ બ્રિજ ઉપર વ્હાઇટ સિગ્નલ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ધરોઈમાંથી સાબરમતીમાં એકાવન હજાર આઠસો અડતાલીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સંત સરોવર ખાતેથી છન્નું હજાર બસો ચોત્રીસ ક્યુસેક પાણી છોડાયું છે. વાસણા બેરેજમાંથી ચોરાણું હજાર છપ્પન ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. વાસણા બેરેજની સપાટી એકસો એકત્રીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે. સુભાષ બ્રિજ પાસે સાબરમતી નદીનું લેવલ તેતાળીસ પોઈન્ટ પાસઠ મીટર પર છે. વાસણા બેરેજના ત્રણથી ઓગણત્રીસ ગેટ ફ્રી ફ્લો ખુલ્લા કરવામાં આવ્યા છે. સિટી તાલુકાના ઓગણીસ, ધંધુકા અને દસક્રોઈના અઢાર ગામોને હાલ તો એલર્ટ કરવામાં આવ્યા છે. બાવળાના નવ ગામો અને સાણંદના ચૌદ ગામો એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. ધોળકાના ચુમ્મોતેરથી વધુ ગામો એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. સુભાષ બ્રિજ ઉપર વ્હાઇટ સિગ્નલ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ધરોઈમાંથી સાબરમતીમાં એકાવન હજાર આઠસો અડતાલીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સંત સરોવર ખાતેથી છન્નું હજાર બસો ચોત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. વાસણા બેરેજમાંથી ચોરાણું હજાર છપ્પન ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. વાસણા બેરેજની સપાટી એકસો એકત્રીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે. સુભાષ બ્રિજ પાસે સાબરમતી નદીનું લેવલ તેતાળીસ પોઈન્ટ પાસઠ મીટર પર પહોંચી ગયું છે. વાસણા બેરેજના ત્રણથી ઓગણત્રીસ ગેટ ફ્રી ફ્લો ખુલ્લા કરવામાં આવ્યા છે. સિટી તાલુકાના ઓગણીસ, ધંધુકા અને દસક્રોઈના કુલ અઢાર જેટલા ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. બાવળાના નવ ગામો અને સાણંદના ચૌદ ગામોને પણ એલર્ટ આપવામાં આવ્યું છે. ધોળકાના ચુમ્મોતેરથી વધુ ગામો એલર્ટ ઉપર છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. આશુતોષ, જે રીતે સુભાષ બ્રિજ ઉપર વ્હાઇટ સિગ્નલ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેનો અર્થ શું થાય છે અને હાલ નીચાણવાળા જે વિસ્તારો છે, નાના મોટા જે ગામો છે તેને કેવી અસર પહોંચવાની શક્યતા આપણે જોઈ રહ્યા છીએ?
જે રીતે ઉપરવાસમાં વરસાદ થયો તેના કારણે ધરોઈ ડેમમાંથી હવે પાણી છોડવામાં આવી રહ્યું છે. છેલ્લા ચાર દિવસથી ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને આજે પણ પ્રવાહ જે છે તે અવિરત ચાલુ છે, કારણ કે સંત સરોવરમાંથી પણ પાણી જે છે છોડાતા હવે વાસણા બેરેજના સત્યાવીસ જેટલા ગેટ જે છે તે ખોલી નાખવામાં આવ્યા છે. હાલમાં અમે ઉપસ્થિત છે અમદાવાદના સુભાષ બ્રિજ વિસ્તારમાં. સુભાષ બ્રિજ પાસે પણ આપને બતાવશું કે પાણી એ જે છે સાબરમતી નદીનું જ્યારે રૌદ્ર સ્વરૂપ હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે, કારણ કે અવિરત પાણીનો પ્રવાહ જે છે તે ચાલુ અહીંયા જોવા મળી રહ્યો છે. ખાસ કરીને બે દિવસ પહેલાં પણ અહીંયા જે બુલેટ ટ્રેનની કામગીરી ચાલી રહી હતી તેમાં પણ તેમનું જે સામાન હતો તે પણ આ પાણીના પ્રવાહમાં જતો રહ્યો છે. સમગ્ર જે વોકવે છે લોઅર તે પણ પાણીમાં હવે ગરકાવો જે છે તે થઈ ગયેલો જોવા મળી રહ્યો છે. એટલે હવે ધીરે ધીરે હજુ પણ પાણી જે છે તે ઉત્તરોત્તર છોડવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ન્યૂઝ કેપિટલના કેમેરામાં એ પણ દ્રશ્યો કેદ થયા છે કે જે સાપ હતા શનિ રવિવારના રોજ તેમણે જોવા મળ્યા હતા તે હવે ઉપર રસ્તા ઉપર સુધી જે છે તે પહોંચી ચૂક્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પાણી છોડવાનું વાત છે તો ધરોઈમાંથી એકાવન હજાર આઠસો અડતાલીસ ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવ્યું છે. સંત સરોવરમાંથી છન્નું હજાર બસો ને ચોત્રીસ ક્યુસેક જે છે તે પણ પાણી છોડવામાં આવ્યું છે અને વાસણા બેરેજમાંથી ચોરાણું હજાર છપ્પન ક્યુસેક પાણી જે છે છોડવામાં આવી રહ્યું છે અને વાસણા બેરેજની સપાટી જે છે પણ એકસો ને એકત્રીસ ફૂટે સુધી પહોંચી ચૂકી છે. સુભાષ બ્રિજ ની સાબરમતીની વાત કરવામાં આવે, સુભાષ બ્રિજ ખાતેનું આ પાણીનું લેવલ જે છે તે વાસણા બેરેજ કરતાં પણ હાલ વધુ છે, કારણ કે અહીંયા જે છે તે ઊંડાણવાળો વિસ્તાર ઓછો હોવાના કારણે તેતાલીસ પોઈન્ટ પાસઠ મીટર જે છે તેનું જળસ્તર પહોંચી ચૂક્યું છે અને વાસણા બેરેજના ગેટ નંબર ત્રણથી લઈને ઓગણત્રીસ સુધીના જે છે ફ્રી ફ્લો ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે અને જે ધોળકા, ધંધુકા, સાણંદ તમામે તમામ જે ગામો છે તેમાં એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને ધંધુકા અને દસક્રોઈની વાત કરવામાં આવે તો અઢાર જેટલા ગામો જે છે તે એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. ધોળકાના ચુમ્મોતેરથી પણ વધારે ગામો એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. બાવળાના નવ ગામો છે, ઉપરાંત સાણંદના ચૌદ ગામો એલર્ટ પર મૂકી દેવામાં આવ્યા છે. અને હાલમાં તમે પણ જોઈ શકો છો કે આ વોકવે જે છે તે પણ સમગ્ર રીતે પાણીમાં ડૂબી ચૂક્યું છે. લોઅર પ્રોમિનાડ જે કહેવાય છે પાણીમાં વોકવે તે હાલ પાણીમાં પહોંચી ચૂક્યો છે અને જે વોકવે હતો તેના પર ત્રણથી ચાર ફૂટ જેટલું પાણી જે છે તે આવી ચૂક્યું છે. એટલે ખાસ કરીને છેલ્લા ત્રણ દિવસથી સમગ્ર રિવરફ્રન્ટ જે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો સિટી તાલુકામાં પણ, એટલે પાલડી છે, જુહાપુરા છે, ત્યાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. અને ખાસ કરીને પાણી જો સિટીમાં પ્રવેશે નીચાણવાળા વિસ્તારોમાં તો તેમાં પણ લોકોને એલર્ટ પર રાખવાની સૂચના જે છે તે આપી દેવામાં આવી છે. એટલે હજુ પણ પાણી જે છે તે ધીરે ધીરે વધુ છોડવામાં આવી રહ્યો છે અને આગામી સમયમાં પરિસ્થિતિ જે છે તે વધુ બગડી શકે છે. અને ખાસ કરીને જે રાતના પાણી છોડવામાં આવ્યું હતું તે પણ હવે આંશિક ઘટાડો થયો છે, પરંતુ હજુ પણ સંત સરોવરમાંથી અંદાજિત છન્નું હજાર ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવ્યું છે અને તેના જ કારણે અવિરત પાણીનો પ્રવાહ જે છે અમદાવાદમાં ચાલુ છે. અને ખાસ કરીને જે વાસણા બેરેજ પછીના ગામો છે મોટાભાગના તે તમામે તમામ હાર્ટ એલર્ટ ઉપર મુકાયા છે. જી.
આ દ્રશ્યો ખૂબ જ અદ્ભુત છે, પરંતુ સૌથી મોટી ચિંતા એ પણ છે કે હજી અવિરત વરસાદ આવ્યો, હજી સાત દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી તો કેવી પરિસ્થિતિ થશે? આભાર આપનો માહિતી બદલ. આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો, જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે, વાસણા બેરેજમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, ધરોઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે અને સાબરમતીના જળસ્તરમાં જે વધારો થયો છે તેણે અલબત્ત લોકોની ચિંતા વધારી છે, પણ બીજી બાજુ આ દ્રશ્યો પણ ખૂબ જ અદ્ભુત સામે આવ્યા છે.